મારી ચેનલ ન્યૂ ગુજરાતી ફાસ્ટમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, દેશભરમાં મોહરમ તાજિયાનો તહેવાર મુસલમાનના સમાજના લોકો ધામધૂમથી ઉજવી રહ્યા છે. દરમિયાન તેઓ તલવાર, ફ્લેટ અને ધારાવાળી હથિયારથી કપાયા એવું કરવાના નજર આવે છે. એ હિન્દુ સમાજના લોકો તેના કરવાની તો અલગ વાત છે, પરંતુ જોઈ પણ ન શકીએ. આ વિડીયો અંત સુધી જરૂર જુઓ, પણ આંખો ફાટી જશે. મોહરમના મહિનામાં મુસલમાનના સમાજના લોકો શોક અને માતમ મનાવે છે. કે કરબલાની કહાની. જી હા મિત્રો, તમે જોયું હશે કે મોહરમ એટલે કે તાજિયાના દિવસે મુસલમાનના લોકો ખૂબ રડે છે, પોતાના પર તલવાર અને સાંકળથી વાર કરે છે, ખુદને એટલે યાતના આપે છે કે આપણે તે જોઈ ના શકીએ. મિત્રો, ખરેખર મિત્રો, લોકો આવું શા માટે કરતા હશે? શું કહે છે આપણે પાછળનો ઇતિહાસ? તમે પણ જાણવા માંગો છો તો આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, ઇસ્લામ કેલેન્ડરમાં અનુસાર વર્ષનો પહેલો મહિનો એટલે કે મોહરમ તરીકે ઓળખવામાં આવે છે. કે 12મી સદીમાં ગુલામ વંશના પહેલા શાસક કુતુબ ઐબકના થી દિલ્હીમાં આ પ્રગટ મોહરમનું સળગત કાઢવામાં આવ્યું હતું. પછી જેમના સુલતાનોએ ભારતમાં રાજ કર્યું તેમણે તાજિયાના પરંપરા રીતે કાયમ રાખ્યું. ઇસ્લામના હઝરત મોહમ્મદના પૌત્ર હઝરત ઇમામ હુસૈન આજ પણ મોહરમ મહિનામાં કરબલાના યુદ્ધમાં ઈસવીસન 680માં પરિવાર અને તેમના મિત્રો સાથે શહીદ થયા હતા. કરબલા યુદ્ધમાં હઝરત ઇમામ હુસૈન અને બાદશાહ યઝીદની સેના વચ્ચે લડ્યું હતું. મોહરમ દરમિયાન મુસલમાન હઝરત ઇમામ હુસૈનને એ જ શહાદત સે યાદ કરે છે. તમે જે જણાવી દઈએ છે કે હુસૈન સાહેબનો મકબરો ઈરાનના કરબલા શહેરમાં એ જ જગ્યાએ બનાવ્યો છે કે યુદ્ધ થયું હતું. આ જગ્યા ઈરાનની રાજધાની બગદાદથી લગભગ 120 કિલોમીટર દૂર છે. અત્યંત મહત્વનું યુદ્ધ છે. મોહરમના મહિનામાં દરમિયાન દસમો દિવસ સૌથી ખાસ માનવામાં આવે છે. દિવસે ઇસ્લામની રક્ષા માટે હઝરત ઇમામ હુસૈને પોતાના પ્રાણ ત્યજ્યા હતા. મોહરમના 10 દિવસે અશુરા નામે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે મુસલમાનના ઇમામ બારામાં જ્યારે શોક મનાવે છે અને તાજિયા કાઢે છે. ભારતમાં પણ ઘણા શહેરોમાં અંદર મોહરમ દરમિયાન મુસલમાનના માતમ મનાવે છે, પરંતુ લખનઉ આનું મુખ્ય કેન્દ્ર છે. નવાબે જ શહેરના પ્રસિદ્ધ ઇમામબારાઓનું નિર્માણ કરાવ્યું હતું. એ જ ગીત ગવાય છે કે તેમને એ રીતે વીરતાપૂર્વક ઇમામ હુસેનનું મોતનું વર્ણન કરવામાં આવે છે. લોકોની આંખો ભીની થઈ જાય. એ વખતે કાળા બુરખા પહેરી મહિલાઓ છાતી કૂટી કૂટીને સંઘર્ષ કરતી હોય છે અને પોતે લોહીલુહાણ પુરુષો લોહીલુહાણ કરી દે છે હોય. વખતે તાજિયામાંથી એક જ અવાજ સંભળાય છે કે હુસેન હમ ન હુવે, હમ ના હુવે. મતલબ કે થાય છે કે અમે દુઃખ છે કે ઇમામ હુસેન સાહેબને કરબલાના યુદ્ધમાં અમે તમારા માટે જીવ આપવા માટે હાજર ન હતા. મોહરમના દરમિયાન ખાવાનો મુખ્ય પકવાન ખીચડો અથવા કે હલીમ છે. ઘણી જાતના દાળ અને માંસના મિશ્રણથી બનાવવામાં આવે છે. આની પાછળ આવી માન્યતા છે કે જ્યારે તમારા ભોજનમાં તમામ ભોજન સમાપ્ત થઈ ગયું હતું ત્યારે કરબલાના શહીદોને અંતિમ ભોજન તરીકે હલીમ જ જમ્યા હતા. મિત્રો, શું તમને ક્યારેય પણ મુસલમાન સમાજના મોહરમ જોયા છે? તો નીચે કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો.